નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ જે વિડીયોમાં સમજવાનું છે તો એના માટે પહેલા આ માહિતી નોટબુકમાં નોંધી લેજો. આપેલ પદમાં ચલની સાથે ગુણાકારથી જોડાયેલ સંખ્યાને સંખ્યાત્મક સહગુણક અથવા પદનો સહગુણક કહેવાય છે. પરીક્ષામાં તમને એવો દાખલો પૂછી શકે કે સંખ્યાત્મક સહગુણક જણાવો અથવા આપેલ પદાવલીના પદનો સહગુણક જણાવો, તો બંનેનો અર્થ એક જ થાય છે. હવે આપણે વ્યાખ્યામાં તો વધારે બહુ ખ્યાલ ન આવે, પણ આપણે દાખલા ગણશું, સમજીશું તો વધારે આઈડિયા આવશે. અહીંયા છે આ પાંચ એક્સ વાય, એ આપણા માટે આખું એક પદ કહેવાય. બીજું કહું તો એમાં એક્સ અને વાય છે ને એને ચલ કહેવાશે. અને ત્રીજું કે આ પાંચડો છે એ સંખ્યાત્મક સહગુણક કહેવાશે, અથવા બીજો અહીંયા શબ્દ લખ્યો છે પદનો સહગુણક. આ આખું છે એ પદ છે. પદ ક્યારે બનશે? તો જ્યારે કોઈ સંખ્યાત્મક સહગુણક હોય અને ચલ જોડાયેલો હોય, એટલે ચલ અને અચલ એ બંને જોડાય ત્યારે આ પ્રકારનું પદ બને છે. આપણે આમાંથી શોધવાનું છે સંખ્યાત્મક સહગુણક. ફરીથી વ્યાખ્યા રિપીટ કરું. આપેલ પદમાં ચલની સાથે ચલની સાથે ગુણાકારથી જોડાયેલી સંખ્યા છે એને સંખ્યાત્મક સહગુણક કહેવાય, અથવા બીજો શબ્દ છે પદનો સહગુણક કહેવાય. હવે એક બીજી અગત્યની બાબત પણ તમારી નોટબુકમાં નોંધી રાખો. જ્યારે પદનો સહગુણક વત્તા એક હોય ત્યારે તેને સામાન્ય રીતે અવગણવામાં આવે છે. અવગણવામાં આવે છે એટલે એને સામાન્ય રીતે લખવામાં ન આવે. કે એક્સ એક એક્સ વાય હોય તો એને ખાલી તમે એક્સ વાય લખો તો ચાલે. અહીંયા ઉદાહરણ આપેલું છે જ કે એક એક્સ વાય બરાબર એક્સ વાય, અથવા બીજું કહું, તમે એક્સ વાય લખેલો હોય તો એને એક એક્સ વાય તરીકે પણ દર્શાવી શકો. ક્યારે આવું શક્ય બનશે? તો કે વત્તા એક, ધન એક હોય ત્યારે. પરંતુ જો ઋણ એક હોય તો શું છે? તો સહગુણક ઋણ એક એ માત્ર ઋણ ચિહ્ન સૂચવે છે. અહીંયા જોઈએ તો ઋણ એક ગુણ્યા એક્સ એટલે એને તમે ઋણ એક્સ તરીકે દર્શાવી શકો આ રીતે. અહીંયા ઓછા એક છે એ ઓછાની નિશાની દર્શાવે છે, એવો અર્થ સમજવાનો થશે. આ બે બાબત ખાસ ધ્યાન રાખજો. આના પછીના હવે જે દાખલા ગણશું એમાં તમને ખૂબ આ ઉપયોગી થશે એટલા માટે.
સ્વાગતમ Sarvatragnanmમાં હું Kalpesh Chotalia આપનું સ્વાગત કરું છું. પ્રસ્તુત છે ધોરણ સાત ગણિત એનું પ્રકરણ દસ, એનો આ વીડિયો ભાગ નંબર ચાર છે, જેમાં આપણે પદાવલિમાંથી સંખ્યાત્મક સહગુણક શોધવાના રીતના દાખલા છે એ આપણે આ વિડીયોની અંદર નિહાળવાના છે. તો ચાલો શરૂ કરીએ. દાખલા નંબર એક, પદાવલિમાંથી અચળ સિવાયના પદો દર્શાવી સંખ્યાત્મક સહગુણક લખો. જે રકમ લખેલી છે એ વાંચો, વાંચીને વિચારો કે આમાં શું પૂછેલું છે. અહીંયા આપણને અચળ સિવાયના પદ દર્શાવવાનું કીધું છે અને એ પદમાં કયા કયા સંખ્યાત્મક સહગુણક છે એ લખવાની વાત કરી છે. તો દાખલા નંબર એક, ચાર એક્સ ઓછા ત્રણ વાય. તો ચાર એક્સ ઓછા ત્રણ વાય છે ને આપણા માટે પદાવલી છે. હવે ધારો કે અહીંયા વત્તા પાંચ હોત, વત્તા છ હોય તો એ અચળવાળું પદ થાય, પણ એવું તો કંઈ સાથે આપેલું નથી, એટલે અહીંયા આપણે ચાર એક્સ અચલ સિવાયનું પદ કોણ થશે? તો એક ચાર એક્સ થશે અને બીજું છે ઓછા ત્રણ વાય થાય. હવે આમાંથી અહીંયા આપણે કીધું છે, હવે સંખ્યાત્મક સહગુણક આનો કોણ છે? આમાં સંખ્યા કોણ છે? તો કઈ ચાર. તો આપણો જવાબ અહીંયા લાગુ પડશે ચાર, કે સંખ્યાત્મક સહગુણક ચાર છે. અહીંયા સંખ્યા કોણ છે? તો કઈ ઓછા ત્રણ છે, તો એ અહીંયા લાગુ પડશે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર બીજો, એક્સ વાય વત્તા ચાર. તો આપણે પદાવલી થશે જે છે એ જ રહેશે કે એક્સ વાય વત્તા ચાર. હવે અચલ સિવાયનું પદ એટલે એક્સ વાય આવશે. અચલ કોણ છે અહીંયા? વત્તા ચાર, તો એ આપણે અહીંયા લખવાના નથી. અહીંયા કીધું છે કે અચલ સિવાયનું પદ લખો, તો ચલવાળા પદ લખ્યા મેં, તો એક્સ અને વાય. હવે સંખ્યાત્મક સહગુણક, તો આનો કોઈ સંખ્યાત્મક સહગુણક નથી, પણ કોઈનો કોઈ ન હોય એમ ભગવાન હોય એમ હમણાં જ શરૂઆતમાં કીધું કે કોઈનો સહગુણક એક વત્તા એક હોય છે એ સામાન્ય રીતે દર્શાવવામાં આવતો નથી, તો અહીંયા નથી દર્શાવેલો, તો આપણે અહીં એ સંખ્યાત્મક સહગુણકને અહીંયા દર્શાવવાનો થશે એક. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર ત્રણ, તેર ઓછા વાય વત્તા પાંચ વાય વર્ગ. તો અહીંયા પદાવલી તરીકે જે હતું એ જ આખે આખું નીચે આવી જશે. અહીંયા અચળ સિવાયનું પદ કીધું છે, અહીંયા અચળ છે એ તેર છે, એટલે એને લખવાના નથી, તો એના સિવાયનું પદ થશે ઓછા વાય અને બીજું પદ થશે પાંચ વાય વર્ગ.
હવે આનો સંખ્યાત્મક સહગુણક કોઈ દેખાતો તો છે નહીં, પણ આમાં ઓછા એક છુપાયેલો છે એટલે એને બહાર કાઢવાનો. આ વિડીયોની શરૂઆતમાં જ યાદ રાખોમાં કીધું હતું આ વાક્ય. અને પાંચ વાય વર્ગ, તો એમાં છે પાંચડો છુપાયેલો છે, એને બહાર કાઢો, એ સંખ્યાત્મક સહગુણક છે એનો. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર ચાર, ચાર પી વર્ગ ક્યુ ઓછા ત્રણ પી ક્યુ વર્ગ વત્તા પાંચ, એ આપણી પદાવલી થવાની છે. હવે આપણા અહીંયા અચળ પદ વત્તા પાંચ છે, એને લખવાનું નહીં થાય, કારણ કે અહીંયા આપણને કીધું છે કે અચલ સિવાયનું જ પદ લખો. તમારે દાળ ભાત ખાવા છે તો ખીચડી મપ દેવાની નથી, જે માગેલું છે ને એ જ એને ખવડાવવાનું છે. તો અહીંયા આપણે આવશે ચાર પી વર્ગ ક્યુ અને બીજું આવશે ઓછા ત્રણ પી ક્યુ વર્ગ. હવે આમાં સંખ્યાત્મક સહગુણક કોણ છે? ચાર. આ બગડો નહીં લખી નાખતા, એ તો વર્ગ તરીકે છે, ખાસ યાદ રાખજો, નહીતર કે સાહેબે તો કીધું છે કે સંખ્યા દેખાય એ લખી નાખવાની, પણ એ બે જે દેખાય છે આપણને અહીંયા એ વર્ગ તરીકે દેખાય છે, એટલે આપણે અહીંયા ફક્ત આનો સંખ્યાત્મક સહગુણક ચાર લખવાનો અને અહીંયા છે એ ઓછા ત્રણ છે તો એ આપણે અહીંયા લખવાના થશે. ત્યાર પછીનો જોઈએ તો દાખલા નંબર પાંચ, એ વત્તા બી વત્તા પાંચ, એ આપણું છે એ પદાવલી છે આપણી. આમાં પણ અચલવાળું પદ કોણ છે? તો ભાઈ વત્તા પાંચ, તો એને નહીં લખવાનું. આપણે અચલ સિવાયનું પદ કોણ છે? તો ભાઈ એ અને બીજું છે બી. હવે આનો સંખ્યાત્મક સહગુણક તો કોઈ દેખાતો નથી, તો એનો સંખ્યાત્મક સહગુણક કોણ હોય? એક હોય છે. એ જ રીતે બી માં પણ જોઈએ તો બી માં પણ કોઈ હોય નહીં, એનો સહગુણક તો વત્તા એક તો હોય હોય અને હોય જ છે. ફરીથી રિપીટ કરું, કોઈનો કોઈ નો હોય એનો ભગવાન હોય, એમ આમાં આ દાખલામાં કોઈનો કોઈ સંખ્યાત્મક સહગુણક ન હોય તો એનો જવાબ કોણ આવશે? એક આવશે. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર છ, પાંચ ઓછા ત્રણ ટી વર્ગ, તો એ છે આપણા માટે પદાવલી થશે. અહીંયા પાંચડો છે એ અચલ પદ થઈ ગયું, હવે એના સિવાયનું પદ આ વધ્યું ઓછા ત્રણ ટી વર્ગ. હવે આની અંદર સંખ્યાત્મક કોણ છે સહગુણક? તો કે ઋણ ત્રણ છે, તો એ ઋણ ત્રણ ને અહીંયા બેસાડી દઈએ, આ આપણો જવાબ. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર સાત, ઓછા પાંચ પી વર્ગ ક્યુ વર્ગ વત્તા સાત પી ક્યુ, તો એ આપણા માટે પદાવલી છે.
હવે અચલ સિવાયના બે પદ થશે. એક આ પદ છે એટલે કે ઓછા પી વર્ગ ક્યુ વર્ગ અને બીજું છે સાત પી ક્યુ. હવે આનો સંખ્યાત્મક સહગુણક તો કોઈ આગળ કંઈ દેખાતો તો છે નહીં, પણ ઓછા છે એટલે ઓછા એક લાગુ પડે છે. અને આનો તો સંખ્યાત્મક સહગુણક દેખાય જ છે સાત તળે સાત, તો એ સાત આપણે અહીંયા લખવા પડે. ત્યાર પછી દાખલા નંબર આઠ જોઈએ. એક પોઈન્ટ બે એ વત્તા ઝીરો પોઈન્ટ આઠ બી, તો એ આપણા માટે પદાવલી છે. હવે આની અંદર પદ કેટલા છે? તો કે આપણી પાસે બે પદ છે, પેલું અને બીજું. તો અહીંયા પહેલા પદમાં એક પોઈન્ટ બે એ થશે અને બીજું છે ઝીરો પોઈન્ટ આઠ બી. આમાં ખાસ ધ્યાન રાખો. હવે સંખ્યાત્મક સહગુણક કોણ લખવાનો? તો એક પોઈન્ટ બે દેખાય જ છે, તેને ઉપાડીને આ બાજુ બેસાડો એક પોઈન્ટ બે. અહીંયા સંખ્યાત્મક કોણ છે? તો કે ઝીરો પોઈન્ટ આઠ છે, તો એ આને ઉપાડીને અહીંયા લખવાનો થશે. તો આ રીતે ખૂબ સહેલા સરળ દાખલા છે આમાં, પણ ક્યારે ખ્યાલ આવશે? જો તમે આગળના વીડિયો નિહાળેલા હશે તો તમને આ સમજવામાં સરળતા રહેશે. પેલું પગથિયું ચડો, પછી બીજું ચડો, પછી ત્રીજું, પછી ચોથું. ડાયરેક્ટ ચોથા પગથિયે ચડી ઠેકડો મારીને ચડી તો જવાય, પણ ક્યારેક લપસીને નીચે પણ આવી જવાય. તો એમ દરેક મુદ્દાઓ જે આપેલા હોય એ વ્યવસ્થિત સમજવા. ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર નવ, ત્રણ પોઈન્ટ ચૌદ આર વર્ગ આપેલો છે. તો એ પોતે જ એક પદાવલી છે અને અચળ આની સાથે બીજું કોઈ અચળ આપેલું નથી, એટલે એ જ અચળ સિવાયનું પદ થઈ જવાનું છે. હવે આપણે જોઈ છે તો સંખ્યાત્મક સહગુણક એટલે ત્રણ પોઈન્ટ ચૌદ એ જ પોતે સંખ્યાત્મક સહગુણક થશે. ત્યાર પછીનો જોઈએ તો દાખલા નંબર દસ, બે કૌંસમાં એલ વત્તા બી કૌંસ પૂરો, તો એ પદાવલી છે. હવે એ પદાવલીને આપણે અહીંયા ખાસ જુઓ. હવે એક સ્ટેપ આગળ વધીએ. આ પ્રકારના દાખલામાં આ બે નો ગુણાકાર એલ સાથે થાય એટલે બે એલ કહેવાય, વચ્ચે નિશાની આપી છે વત્તા, અને આ બે નો ગુણાકાર છે ને એ બી સાથે થાય એટલે અહીંયા બે બી થઈ જશે. તો અહીંયા આપણા માટે બે અચલ સિવાયના પદ બન્યા, એક તો છે બે એલ અને બીજું છે બે બી. હવે આપણે આમાં સંખ્યાત્મક સહગુણક કોણ દેખાય છે તમને? તમે નક્કી કરો હવે. હા, અહીંયા સંખ્યાત્મક સહગુણક દેખાય છે બે, તો એ આપણે અહીંયા લખી નાખશું. શું આમાં તમને કોઈ સંખ્યાત્મક સહગુણક દેખાય છે? હા, કોણ દેખાય છે? બે દેખાય છે, તો એને આપણે અહીં લખી નાખીશું.
ત્યાર પછી જોઈએ તો દાખલા નંબર અગિયાર, ઝીરો પોઈન્ટ એક વાય વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો એક વાય વર્ગ, એ આપણા માટે પદાવલી છે, તો એને આપણે અહીં લઈ લઈએ. હવે આની સાથે તો કોઈ અચલવાળું પદ દેખાતું નથી, એટલે પેલું તો ઝીરો પોઈન્ટ એક વાય લખવું પડશે અહીંયા અચલ સિવાયનું પદ, અને બીજું ઝીરો પોઈન્ટ ઝીરો એક વાય વર્ગ લખવો પડશે. હવે આમાં સંખ્યાત્મક સહગુણક તમે નક્કી કરો, વિચારો કોણ આમાં સંતાયેલો છે. બરાબર છે, ઝીરો પોઈન્ટ એક, તો એ આપણો અહીં સંખ્યાત્મક સહગુણક થશે. આમાં શું કોઈ સંખ્યાત્મક સહગુણક સંતાયેલો છે? હા, ઝીરો પોઈન્ટ ઝીરો એક એ આપણો સહગુણક સંતાયેલો છે, એને બહાર કાઢો, અહીંયા લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના દાખલા હતા. હવે તમે કેટલું આમાંથી સમજ્યા છો એ ટેસ્ટિંગ માટેનો સમય આવી ગયો છે, એટલે કે આપણો ક્વિઝ ટાઈમ. ઘણા વિદ્યાર્થીઓ ફોન કરીને, મેસેજ કરીને કહે છે કે અમને સાહેબ તમે વીડિયો સમજાવો છો એમાં તો ખૂબ મજા આવે છે, પરંતુ સાથે જે ક્વિઝ ટાઈમ આવે છે ને એમાં તો ખૂબ વધારે મજા આવે છે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ ક્વિઝ ટાઈમનો પહેલો પ્રશ્ન. પાંચ એક્સ ઘન વાય વર્ગ ઝેડ, ફરીથી રિપીટ કરું, પાંચ એક્સ ઘન વાય વર્ગ ઝેડ પદનો આંકડાકીય સહગુણક કયો છે? સાવ સહેલા છે જવાબ. તમારો સમય શરૂ થાય છે હવે, પંદર સેકન્ડમાં તમારો જવાબ નક્કી કરી લ્યો. એ પાંચ, બી ત્રણ, સી બે કે ડી એક, કયો જવાબ આવવાનો છે? ખૂબ સરળ છે, સહેલા છે જવાબ આના. સ્ટોપ, અને જવાબ આવે છે એ પાંચ. તમારો જવાબ સાચો છે, તમે એ પાંચ નક્કી કરેલો છે એ. ત્યાર પછી જોઈએ આપણે એના પછીનો પ્રશ્ન, ઋણ સાત એક્સ ઘન વાય વર્ગ ઝેડ વર્ગ, ઋણ સાત એક્સ ઘન વાય વર્ગ ઝેડ વર્ગ પદનો આંકડાકીય સહગુણક કયો છે? Your time start now. A સાત, બી ત્રણ, સી બે કે ડી ઋણ સાત. કયો જવાબ છુપાયેલો છે? અમદાવાદ, બોમ્બે, કલકત્તા કે દિલ્હી? Yes, stop, અને તમારો જવાબ નક્કી થાય છે દિલ્હીનો ડી ઋણ સાત. અહીંયા આપેલો જ છે કે આ પદાવલીનો આંકડાકીય સહગુણક ઋણ સાત છે.
ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે ત્રીજો. એક્સ વાય વર્ગ ઝેડ ઘન, એક્સ વાય વર્ગ ઝેડ ઘન પદનો આંકડાકીય સહગુણક કયો છે? Your time start now. A બે, બી ત્રણ, સી એક કે ડી શૂન્ય. અઠે ગઠે જવાબ ન આપતા આપણે જે સમજાવેલું છે એના આધારે વિચારી અને તમારો જવાબ નક્કી કરો. જવાબ આવે છે સી એક. અહીંયા કઈ આનો સંખ્યાત્મક સહગુણક દેખાતો નથી, પણ એનો સંખ્યાત્મક સહગુણક એક હોય છે. ત્યાર પછી જોઈએ તો આપણે તેર ઓછા વાય વર્ગ, તેર ઓછા વાય વર્ગમાં અચળ સિવાયના પદનો સંખ્યાત્મક સહગુણક કયો છે? તમારો સમય શરૂ. એ ઓછા એક, બી તેર, સી વાય વર્ગ કે ડી તેર ઓછા વાય વર્ગ. કયો જવાબ લાગુ પડે છે? તમે જો દાખલા આગળ સમજ્યા છો તો તમને ખૂબ સરળતા રહેશે. હવે અચળ છે સંખ્યા એ તેર છે, એના સિવાયનું પદ એટલે ઓછા વાય વર્ગ. અહીંયા ઓછા છે એટલે ઓછા એક તો હોય હોય અને હોય જ લાગુ પડે છે. તો આપણો જવાબ એ લાગુ પડવાનો છે. ત્યાર પછી જોઈએ તો ઓછા એ બી વર્ગ સી ઘન ઓછા એ બી વર્ગ સી ઘન પદનો આંકડાકીય સહગુણક કયો છે? એ એક, બી ઓછા એક, સી બે કે ડી ત્રણ. શું લાગુ પડે છે એ તમારે નક્કી કરવાનું છે અને હવે તમારો સમય સમાપ્ત થવા આવ્યો છે. જવાબ આવે છે બી ઓછા એક. અહીંયા આપણે ઓછા દર્શાવેલા છે પણ એકડો નથી લખેલો, તો અહીંયા આનો જવાબ હોય છે ઓછા એક. ત્યાર પછી જોઈએ તો એક વત્તા ટી વર્ગ વત્તા ટી ઘન માં ટી વર્ગ પદનો આંકડાકીય સહગુણક કયો છે? અહીંયા પદ આપેલું છે એક વત્તા ટી વર્ગ વત્તા ટી ઘન, તો એમાં ટી વર્ગ વાળું પદ જે છે એનો આંકડાકીય સહગુણક કયો છે? ગોતો. એ બે, બી ત્રણ, સી એક કે ડી શૂન્ય. કયો જવાબ આવશે? Three two one or stop. Your answer is here C એક. અહીંયા આની સાથે કંઈ દર્શાવેલું નથી એટલે અહીંયા વત્તા છે, અહીંયા તો કાંઈ ન હોય તો એનો સહગુણક એક હોય છે. ત્યાર પછી છે એક્સ વત્તા બે એક્સ વાય વત્તા ત્રણ વાય માં ત્રણ વાય પદનો આંકડાકીય સહગુણક કયો છે?
એક્સ વત્તા બે એક્સ વાય વત્તા ત્રણ વાય, એમાં આ જે ત્રણ વાય વાળું પદ છે એમાં આંકડાકીય સહગુણક કયો છે? Your time start now. A બે, બી ત્રણ, સી એક કે ડી શૂન્ય. કયો જવાબ લાગુ પડશે? Three two one or a stop your answer યાર. બી ત્રણ લાગુ પડશે કે ત્રણ વાયમાં સંખ્યાત્મક સહગુણક છે, આંકડાકીય સહગુણક છે, એ કોણ છે? તો કઈ ત્રણ છે. ત્યાર પછીનો પ્રશ્ન છે સો એમ વત્તા એક હજાર એન માં પ્રથમ પદનો આંકડાકીય સહગુણક કયો છે? ત્યાં સંખ્યાત્મક સહગુણક પણ પૂછે અથવા આંકડાકીય સહગુણક પણ પૂછે શબ્દ, તો ચિંતા ન કરવી. આમાં પ્રથમ પદ કયું છે એ તમારે નક્કી કરવાનું છે અને એનો આંકડાકીય સહગુણક કયો છે? એ એક, બી એમ, સી હજાર કે ડી સો. વિચારો અને તમારો જવાબ પસંદ કરો. વન ઓર સ્ટોપ. જવાબ આવે છે દિલ્હીનો ડી સો. અહીંયા આપણું પ્રથમ પદ આ છે, તો એમ છે એ તો ચલ છે, તો એનો સંખ્યાત્મક અથવા આંકડાકીય સહગુણક કોણ થાય છે? સો થાય છે. ત્યાર પછી જોઈએ છેલ્લો પ્રશ્ન, આ બે વાય વત્તા પાંચમાં અચળ સિવાયના પદનો સંખ્યાત્મક સહગુણક. હવે બે વાય વત્તા પાંચ એમાં અચળ વાળું છે એને કાઢી નાખવાનું, અચળ સિવાયનું પદ કોણ છે એ નક્કી કરો અને એનો સંખ્યાત્મક સહગુણક કોણ છે એ નક્કી કરો. એ બે, બી બે વાય, સી વત્તા પાંચ કે ડી બે વાય વત્તા પાંચ. તો આમાં શું વિચારો છો? તમારો જવાબ કયો નક્કી કરો છો? અમદાવાદનો એ. હવે આ વત્તા પાંચ એ તો અચળ પદ છે, એના સિવાયનું કોણ છે? તો કઈ બે વાય. તો બે વાય ની અંદર સંખ્યાત્મક સહગુણક કોણ છે? તો કઈ બે લાગુ પડે છે. એટલે આપણો જવાબ એ બે જવાબ લાગુ પડવાનો છે. ચાલો નાસ્તો કરી લ્યો. આજનો કુલ હોમવર્ક માટેના પાંચ દાખલા છે. દરેક દાખલા તમે તમારી નોટબુકમાં લખો અને એના જવાબ પણ લખો. તમારા ગણિત શિક્ષકને અથવા તમારા વાલીને આ બતાવવા જરૂરી છે. મોબાઈલ યુઝ કરો તો સ્ક્રીનશોટ લઈ લ્યો, કોમ્પ્યુટરમાં ઉપયોગ કરતા હો તો પોઝ કરો અને દાખલા તમારી નોટબુકમાં લખી લો.
વિદ્યાર્થી મિત્રો, આપણો આ વીડિયો ચાર હતો કે પદાવલિમાંથી સંખ્યાત્મક સહગુણક શોધો. હવે આપણે આના પછીનો વીડિયો પાંચ આવવાનો છે, એક્સ વાળું પદ શોધી અને તેના સહગુણક જણાવો. આ વીડિયો સમજવો હશે તો તમારે વીડિયો ભાગ એક થી ચાર ક્રમિક રીતે નિહાળેલા હશે, આપેલા દાખલાનું હોમવર્ક કરેલું હશે, તો તમને આ વીડિયો ચોક્કસ ખૂબ સહેલો ખૂબ સહેલો લાગશે. ચાલો મળીએ આવતા વીડિયો ભાગ નંબર પાંચમાં. આવા કુલ અત્યારે આ પ્રકરણના તેર વીડિયો છે, દરેક વીડિયો ખાસ નિહાળજો. Bye bye.
શૈક્ષણિક તેમજ આઈસીટીને લગતા વીડિયો મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો. તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને અન્ય તમારા મિત્રોને આ રીતે શેર કરો.